તમારા મનમાં એક વિચાર આવતો હશે કે એક દિવસનો જ સમય છે અને તેમાં પણ તેને માણવો છે તો ક્યાં જવું? જો તમે એવા જ પ્રશ્નો સાથે ઝઝૂમી રહ્યા હોવ તો તમારા માટે આ અહેવાલ ખૂબ જ ખાસ છે, જુઓ. આજકાલની ભાગદોડભરી જિંદગીમાં લોકો પાસે પરિવાર સાથે મજા માણવાનો સમય નથી રહ્યો, ત્યારે અમદાવાદીઓ માટે ઓછા સમયમાં પણ માણવા જેવું અને નજીકનું જો કોઈ સ્થળ પસંદ કરવું હોય તો તે છે અમદાવાદથી માત્ર એકવીસ કિલોમીટરના અંતરે આવેલું થોળ, અને તેમાં પણ જોવા મળતા દેશ વિદેશના પક્ષીઓ. શું છે અભયારણ્યની ખાસિયત? ઊંડા પાણીનું સરોવર, આસપાસ છે ઊંચા વૃક્ષો, વૃક્ષોની વચ્ચે છે બેટ, બેટ છે પક્ષીઓનું સ્વર્ગ, પિકનિકનું છે આકર્ષણનું કેન્દ્ર, રજાઓમાં લોકોના મનોરંજનનું સ્થળ.
થોળ અભયારણ્યની અંદર આ વખતે પચાસ હજારથી વધારે બર્ડ આવ્યા છે એવું આપણે પ્રાઇમરીલી નોંધ્યું છે. અને આ બધા જ પક્ષીઓ ચાઇના, લાઓસ, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, રશિયાના લોઅર પાર્ટ, યુરોપથી આવે છે. અને ઓક્ટોબર સ્ટાર્ટમાં આપણી જોડે આવવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. અત્યારે બધી જ સ્પીસીસ આવી ગઈ છે અને ફેબ્રુઆરી એન્ડિંગ સુધી આપણી જોડે થોળ અભયારણ્યમાં જે રૂસ્ટિંગ કરે છે.
લોકો મેટ્રો લાઈફમાં દિવસભર વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે આ તમામ વચ્ચે નેચરલ વાતાવરણ એ સૌ કોઈની પ્રથમ પસંદ હોય છે, અને ત્યારે અમદાવાદીઓ આ પસંદગીનો કળશ નજીક આવેલા થોળ અભયારણ્ય પર ઢોળતા હોય છે. અહીં સૌથી ઊંચું ઉડતું પક્ષી એટલે કે સારસના માળા પણ જોવા મળ્યા છે. યાયાવર ફ્લેમિંગો જેવા પક્ષીઓ ખાસ લાખો કિલોમીટરનો પ્રવાસ કરીને થોળ આવે છે.
આપણી જોડે અલગ અલગ પ્રકારના માઇગ્રેટરીઝ આવે છે, જેમાં ક્રેન્સ જે મોટા પક્ષીઓ છે, આપણા સારસ ક્રેન અહીંના છે, એવી જ રીતે ત્યાંના રશિયન ક્રેન્સને આવે છે. એવી રીતે સામાન્ય જે કોમન ક્રેન છે એ અહીંયા આપણી જોડે ત્રણ હજાર ને પાંચસોથી વધારે છે. બીજા એક હંસ પ્રકારના જે પક્ષીઓ આપણે કહીએ એમાં ગીઝ, ગ્રેલેગ ગીઝ અને બાર હેડેડ ગીઝ, ગાજહંસ અને રાજહંસ, એમની સંખ્યા મોટા પ્રમાણમાં છે. આ રાજહંસ રહ્યા ને એ આપણા એવરેસ્ટ ક્રોસ કરીને આવે છે.
એક એવું સ્થળ જે પરિવાર સાથે પસાર કરવું યોગ્ય રહેતું હોય છે, ત્યારે તેમાંનું જ એક સરનામું છે થોળ અભયારણ્ય. આવા જ ખાસ સ્થળ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે. Rima Doshi, Gujarat first, Ahmedabad.